આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે પોષણ અભિયાન. સંપાદન અને પઠન છે નેહલ ઠક્કરનું.
પોષણ અભિયાનની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 8 માર્ચ 2018ના રોજ રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લામાં કરવામાં આવી હતી. આ અભિયાનમાં કિશોરીઓ, ગર્ભવતી મહિલાઓ, સ્તનપાન કરાવતી માતાઓ અને 0થી 6 વર્ષની વયના બાળકોના પોષણની સ્થિતિ પર ભાર મૂકવામાં આવ્યો છે. લક્ષિત અભિગમ સાથે ટેકનોલોજી, સમન્વય અને સામુદાયિક સામેલગીરીના ઉપયોગ મારફતે આ કાર્યક્રમ બાળકોમાં સ્ટન્ટિંગ, કુપોષણ, એનિમિયા અને જન્મ સમયે ઓછા વજનના સ્તરને ઘટાડવાનો પ્રયાસ કરે છે. તેમજ કિશોરીઓ, ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી માતાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેથી કુપોષણનું સંપૂર્ણ નિવારણ થાય છે. પોષણ અભિયાનના ઉદ્દેશ્યની વાત કરીએ તો 0થી 6 વર્ષના બાળકોમાં સ્ટન્ટિંગનો અટકાવ અને ઘટાડો, બાળકોમાં કુપોષણ અટકાવવા અને ઘટાડવામાં આવે છે. 6થી 59 માસના નાના બાળકોમાં એનિમિયાનું પ્રમાણ ઘટાડવું, 15થી 49 વર્ષની વયજૂથની મહિલાઓ અને કિશોરીઓમાં એનિમિયાનું પ્રમાણ ઘટાડવાનો સમાવેશ થાય છે. પોષણ અભિયાનના વ્યૂહાત્મક સ્તંભોની વાત કરીએ તો આ અભિયાન ચાર વ્યૂહાત્મક આધારસ્તંભો મારફતે કામ કરે છે, જેમ કે ગુણવત્તાયુક્ત સેવાઓની સુલભતા, જેમાં સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસ, રાષ્ટ્રીય સ્વાસ્થ્ય અભિયાન એનએચએમ અને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના પીએમએમવીવાય જેવી યોજનાઓ મારફતે આવશ્યક સ્વાસ્થ્ય સેવાઓ પ્રદાન કરવી, ખાસ કરીને બાળકના જીવનના પ્રથમ 1000 દિવસ દરમિયાન. બીજા આધારસ્તંભની વાત કરીએ તો ક્રોસ સેક્ટરલ કન્વર્જન્સ, જેમાં સ્વચ્છ ભારત મિશન હેઠળ પાણી અને સ્વચ્છતા અને રાષ્ટ્રીય પેયજળ મિશન મારફતે પીવાના પાણીની સુલભતા સહિત વિવિધ મંત્રણાઓમાં સંકલિત પ્રયાસોનું સંકલન કરવું. ત્રીજો છે લિવરેજિંગ ટેકનોલોજી, જેમાં પોષણ ટ્રેકર એપ્લિકેશન જેવા સાધનો વાસ્તવિક સમયના ડેટા એકત્રીકરણ અને હસ્તક્ષેપને સક્ષમ બનાવે છે. અને છેલ્લું જન આંદોલન, જેમાં સામુદાયિક જોડાણ જનજાગૃતિને વેગ આપવા અને પોષણની આસપાસ વર્તણૂકમાં પરિવર્તનને પ્રોત્સાહિત કરવા માટે ચાવીરૂપ છે. પોષણમાં સુધારાને વેગ આપવા પોષણ અભિયાન તબક્કાવાર કામગીરી કરે છે. પ્રારંભિક 1000 દિવસો, ગર્ભાધાનથી લઈને બાળકના બીજા જન્મદિવસ સુધી માતા અને બાળક બંને માટે શ્રેષ્ઠ પોષણ અને આરોગ્ય સંભાળને સુનિશ્ચિત કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે, જે લાંબા ગાળાના આરોગ્ય અને વિકાસ માટે પાયો નાખે છે. ભારત સરકાર પોષણ અને એકંદર સુખાકારીમાં સુધારો કરવા મહત્વપૂર્ણ પુરાવા આધારિત હસ્તક્ષેપોની પહોંચને વિસ્તૃત કરવા અને વધારવા માટે પ્રતિબદ્ધ છે. આરોગ્ય, પોષણ અને સર્વગ્રાહી વિકાસ પર કેન્દ્રિત બહુવિધ યોજનાઓ અને કાર્યક્રમોના સંકલન દ્વારા આ સિદ્ધિ હાંસલ કરવામાં આવે છે. બહુક્ષેત્રીય સમન્વયની અસરકારક સુવિધા પ્રદાન કરવા માટે નીતિ આયોગના ઉપાધ્યક્ષના અધ્યક્ષપદ હેઠળ ભારતના પોષણ સંબંધિત પડકારો પર એક રાષ્ટ્રીય પરિષદની સ્થાપના કરવામાં આવી છે. આ પરિષદ ત્રિમાસિક ધોરણે પોષણ માટેના મંત્રાલયો અને કાર્યક્રમો વચ્ચે સંકલન સ્થાપિત કરવા અને નીતિગત દિશા નિર્દેશો પ્રદાન કરે છે અને સમીક્ષા કરે છે. પોષણ અભિયાન આઈસીડીએસ, સીએએસ જેવી હાલની યોજનાઓ મારફતે સેવાઓ પૂરી પાડે છે, આંગણવાડી સેવાઓની ડિલિવરીને મજબૂત બનાવવા માટે આ એક મોબાઈલ એપ્લિકેશન છે. આંગણવાડી કાર્યકરો તેમના મોબાઈલ પર ડેટા મેળવે છે. આ માહિતી વેબ આધારિત ડેશબોર્ડ પર વાસ્તવિક સમયના આધારે રાજ્ય અને મંત્રાલય સ્તરે ઉપલબ્ધ છે. આ માહિતીનો ઉપયોગ હસ્તક્ષેપો પર દેખરેખ રાખવા અને હકીકત આધારિત નિર્ણયો લેવા માટે થાય છે. ભારત સરકારે મિશન સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0ને મંજૂરી આપી હતી, જે સ્વાસ્થ્ય, સુખાકારી અને કુપોષણ સામે રોગપ્રતિકારક શક્તિને પોષતી પદ્ધતિઓ વિકસાવવા માટે મિશન મોડમાં એક વ્યૂહાત્મક પરિવર્તન છે. 36 રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને 781 જિલ્લાઓમાં 14,00,117 આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે. આ અભિયાનનો ઉદ્દેશ બાળકો, કિશોરીઓ, ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી માતાઓના સ્વાસ્થ્ય, સુખાકારી અને રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરવાનો છે. પોષણ અભિયાન ભારતની કુપોષણ સામેની લડાઈમાં એક સીમાચિહ્નરૂપ પહેલનું પ્રતિનિધિત્વ કરે છે. ટેકનોલોજી, આંતરક્ષેત્રીય જોડાણ અને સમુદાય સંચાલિત પ્રયાસોને સંકલિત કરીને આ કાર્યક્રમે માતૃત્વ અને બાળ પોષણને સુધારવામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. આ મિશનની સફળતા સેવા પૂરી પાડવા, વર્તણૂકીય પરિવર્તન અને નીતિગત નવીનતામાં સતત પ્રયાસો પર આધારિત છે. સરકારના સતત સમર્થન અને સમુદાયની સક્રિય ભાગીદારી સાથે પોષણ અભિયાન ભારતની મહિલાઓ અને બાળકો માટે એક તંદુરસ્ત અને વધુ પોષણયુક્ત ભવિષ્યનું નિર્માણ કરવા માટે સજ્જ છે.
પોષણ અભિયાન વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું નેહલ ઠક્કરનું. આ પ્રસારણ છે આકાશવાણીના ભુજ કેન્દ્રનું.